સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ છવાયેલો છે, પરંતુ સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગથી પરિસ્થિતિ અત્યંત ગંભીર બની છે. ખાસ કરીને કલ્યાણપુર તાલુકામાં ભારે વરસાદે જીવન અસ્તવ્યસ્ત કરી નાખ્યું છે. છેલ્લા 2 દિવસથી કલ્યાણપુર તાલુકામાં સતત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આજે સવારથી જ 11 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જ્યારે અત્યાર સુધી કુલ 45 ઇંચનો આંકડો પાર થયો છે. આ ભારે વરસાદના કારણે કલ્યાણપુર તાલુકાના અનેક ગામડા અને શેરીઓ પાણીમાં ગરકાવ થયા છે. કેટલાક વિસ્તારોનો સંપર્ક તૂટી ગયો છે. રસ્તાઓ પર પાણી હોવાથી વાહન વ્યવહાર મુશ્કેલ બન્યો છે. ઘરોમાં પાણી ઘૂસી જવાથી લોકોનું ઘરવખરીનું નુકસાન થયું છે અને ઘણા લોકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી ચાલી રહી છે. વરસાદના કારણે વીજળી સપ્લાય ખોરવાઈ છે, જેના કારણે સામાન્ય જનજીવન પર ભારે અસર પડી છે. નાના વેપારીઓ અને દૈનિક કામદારો માટે આ પરિસ્થિતિ વધુ મુશ્કેલ બની રહી છે, કારણ કે રોજગારના સાધનો પર વરસાદનો સીધો પ્રભાવ જોવા મળી રહ્યો છે. શાળાઓ બંધ રાખવાની અને પાણી ભરાયેલા વિસ્તારોમાં જતી વખતે સાવચેતી રાખવાની.